વાસી રોટલી એવો ખોરાક છે જે રોટલી એક રાત કે વધારે સમય રાખવાથી તે વાસી થઈ જાય છે આ ઘઉંના લોટમાંથી બનાવવામાં આવે છે અને તેને તંદૂરમાં બનાવવામાં આવે છે વાસી રોટલીને નાસ્તામાં વધારે ખાવામાં આવે છે વાસી રોટલી ભારતમાં વધારે ખાવામાં આવે છે ખાસ કરીને ગ્રામીણ વિસ્તારમાં નાસ્તા સ્વરૂપે ખાવામાં આવે છે અને દાળ શાક સાથે પણ ખાવામાં આવે છે વાસી રોટલીનો ઉપયોગ સેન્ડવિચ કે રેપ બનાવવામાં પણ કરી શકાય વાસી રોટલી ખાવાના ઘણા ફાયદા છે આ એક ફાઈબરનો એક સારો સ્ત્રોત છે જેમ કે લોખંડ મેગ્નેશિયમ સોડિયમ વાસી રોટલી ખાવાના કેટલાક નકારાત્મક પાસાઓ પણ છે આનાથી કેલેરી અને સોડિયમ વધારે હોય છે જો તમે તમારું વજન ઓછું કરવા માગો છો કે તમારે લોહીના દબાણને નિયંત્રિત કરવા માગો છો તો તમારે રોટલી ખાવાનું ઓછું કરવું પડશે વાસી રોટલી સ્વસ્થ અને સ્વાદિષ્ટ છે જે ઘણા લાભ પણ અપાવે છે પરંતુ તેને લિમિટમાં ખાવું પડે શું વાસી રોટલી ખાવાથી ખરેખર બીમારી દૂર થઈ જાય છે વાસી રોટલી ખાવાથી કોઈ બીમારી દૂર થતી નથી આ સાચી વાત છે કે વાસી રોટલી ખાવાથી કેટલાક પોષક તત્વો મળતા પણ હોય છે તો હાલ અત્યારે આટલું જ મળીશું નવા સમાચારને નવી અપડેટ સાથે વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલ બે લાઇકનને દબાવી દો જેથી તમને આવા જ નવા સમાચારોની અપડેટ મળતી રહે